ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે એ સૌ કોઈ જાણે છે, પણ કેવી? માત્ર કાગળ પર જ દારૂબંધી છે. કાગળ પર દારૂબંધી લખાય ભલે, પણ રાજ્યમાં લાખો કરોડો રૂપિયાનો દારૂ આવે છે, બને છે અને વેચાય છે અને પીવાય પણ છે. બેફામ બુટલેગરો દારૂનો કાળો કારોબાર કરી રહ્યા છે. જ્યારે બેફામ દારૂબંધીના નિયમોનો ઉલાળ્યો જ કરવો હોય તો નિયમો બનાવ્યા છે કોના માટે? દારૂબંધીના દાવાઓને પોકળ સાબિત કરતો પુરાવા રૂપ વિડીયો સામે આવ્યો છે સુરેન્દ્રનગરના પરાલી ગામથી. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝ સાથે હું છું આપની સાથે જાસ્મિન. રાજ્યમાં દેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે, કારણ કે સુરેન્દ્રનગરના પરાલી ગામનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે ખુલ્લેઆમ દારૂને બેફામ વેચાણ થઈ રહ્યું છે. બે રોકટોક દેશી દારૂનું વેચાણ સામે આવ્યું છે, જેમાં જાગૃત નાગરિકે વિડીયો બનાવી વાયરલ કર્યો હોવાની વિગતો સામે આવી છે. દારૂ વેચાણને લઈ પોલીસની કામગીરી સામે સવાલ ઉભા થઈ રહ્યા છે. જો કે આ વાયરલ વિડીયોની બીએસ નાઇન ટીવી ન્યૂઝ પુષ્ટિ નથી કરતું, પણ આ વિડીયોને આપણે બહુ ગણકારી નહીં, પણ આવા અનેક વિડીયો આપણી સામે આવતા હોય છે, જેમાં દારૂની હાટડીઓ ચાલતી હોય, બેફામ દારૂ વેચાતો હોય, પીવાતો પણ હોય છે અને કાયદા નિયમો પર હર કોઈને પ્રશ્ન ઊભા થતા હોય છે. ઉલ્લેખનીય છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી સામે અવારનવાર સવાલ ઊભા થતા હોય છે. સાથે જ હવે તો લોકો આ રીતે જાહેરમાં દારૂની મેઝબાની માણે કે વેચે તેના પણ વિડીયો સામે આવી રહ્યા છે. તેનાથી સૌથી મોટા સળગતા પ્રશ્નો એ છે કે શું આજ છે ગુજરાતમાં દારૂબંધી? દારૂબંધીની મોટી મોટી વાતો જ ખાલી કેમ? શું પોલીસને આ અંગે કોઈ જાણ નથી કે જોઈ જાણીને police વિભાગ આંખ આડા કાન કરી રહ્યું છે? police વિભાગ દાખલારૂપ કાર્યવાહી કેમ નથી કરતું? શું બુટલેગર પોલીસને હપ્તાઓ આપે છે? રાજ્યના લોકોને દારૂના દૂષણમાંથી ક્યારે મુક્તિ મળશે? નામ પૂરતા જ કહેવાતા ગાંધીના ગુજરાતમાં દારૂની હાટડીઓ સરેઆમ ધમધમી રહી છે. police ફક્ત દરોડાના નામે નાટક કરી બુટલેગરોને છાવરી જ રહી હોય તેવું આ વિડીયો પરથી લાગી રહ્યું છે. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે પોલીસનો કોઈ ડર ન હોય દારૂ લઈને એક યુવક જઈ રહ્યો છે, ત્યારે જોવું રહ્યું કે police કોઈ કડક કાર્યવાહી આ બાબતે કરશે કે કેમ, કે બસ પછી મૂક પ્રેક્ષક બની તમાશો જોતી રહેશે. આ વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરી જણાવજો. વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.